Padminiba, અત્યારે ગાંધીનગર મુખ્યમંત્રી નિવાસસ્થાને ક્ષત્રિય સમાજના બાવીસ જેટલા કોર કમિટીના મેમ્બરો સાથે, ઉચ્ચ મંત્રીઓ સાથે એક બેઠક યોજવામાં આવી છે. સંકલન સમિતિમાં તમે બી છો, તમને બોલાવવામાં આવ્યા છે કે નહીં અને કેમ નથી બોલાવવામાં આવ્યા?
જી, મને નથી બોલાવવામાં આવી. અને અત્યારે મેં ન્યૂઝ જોયા તો એમાં એવું છે કે Padminiba vala નીકળી ગયા છે અને આજ આપ લોકો મારી સામે જ છો, તો હું રાજકોટમાં જ છું. તો એ લોકો અવારનવાર આવું કરે છે, જ્યારે હોય ત્યારે, જ્યારે પણ મિટિંગ કરે છે ત્યારે તાત્કાલિક જ મિટિંગ નક્કી થઈ છે અને એ લોકો નક્કી કરે છે. તો સંકલન સમિતિ, તમે એમ કહો છો કે આખા સમાજને અમે સાથે લઈને ચાલીએ છીએ, તો અમે પણ એક સમાજના જ વ્યક્તિઓ છીએ, અમે એને ગીતાબા. તો જે લડત અમારી હતી, શરૂઆત અમારે લોકોની હતી, તો એ લોકો અમને સાઇડલાઇન કરવા માંગે છે. હું પૂછવા માંગુ છું કે અમને શું કામ ઇગ્નોર કરે છે અને અમને શું કામ એ આ મિટિંગમાં સામેલ કરવા નથી માંગતા?
કોણ કોણ ગયા છે મિટિંગમાં, એવા કોઈ નામ તમારી જોડે આવ્યા છે સામે?
જી, અત્યારે તો ન્યૂઝમાં એવું આવે છે કે ભાઈ પીટી જાડેજા ત્યાં છે, પછી કંઈક તૃપ્તિબા રાવલનું ત્યાં છે. તો એ લોકો જાય, અમને કોઈ પ્રોબ્લેમ નથી, પણ અમારું એક જ ડિસિઝન હોવું જોઈએ કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય, બીજું કોઈ સમાધાન ત્યાં થવું જોઈએ નહીં.
જો ત્યાં બીજું કોઈ સમાધાન થશે તો તમારું સ્ટેન્ડ શું રહેશે? આવતીકાલે રૂપાલા ફોર્મ ભરવાના છે.
જી, ત્યાં જો બીજું કોઈ સમાધાન થશે રૂપાલાભાઈના ફેવરમાં તો ક્ષત્રિય સમાજ તો ઈચ્છશે જ નહીં, અને અમે હું પણ નહીં ઈચ્છું. ક્ષત્રિય સમાજ તો એ નહીં સ્વીકારે કે ભાઈ ના, રૂપાલાભાઈને ટિકિટ મળે, રૂપાલાભાઈની ટિકિટ રદ થાય એ જ અમારું સ્ટેન્ડ રહેશે.
ગઈકાલની બેઠક, ગઈકાલે જે સંમેલન મળ્યું એમાં કોર કમિ સંકલન સમિતિમાં જ એક વ્યક્તિએ ત્યાં આગળ બધાને એવું પૂછ્યું હતું કે સંકલન સમિતિ ઉપર ભરોસો છે, એ કહેશે એ માનવામાં આવશે. તો લાગે છે કે ક્યાંક હવે જે આંદોલન છે એ ખોટી દિશામાં આગળ વધી રહ્યું છે.
હવે આમાં તો મને તો કાંઈ ખબર જ નથી પડતી કે શું, હું અમે ખુદ હું કન્ફ્યુઝ થઈ ગઈ છું કે અમે તો એક સીધા રસ્તે ચાલવાવાળા વ્યક્તિઓ છીએ. અમને ભાઈ કંઈ આમાં મને કોઈ સંકલન સમિતિનો વિરોધ નથી, પણ એ લોકો અમને સાઈડલાઈન કરે છે. હું તો એ લોકો સાથે જોડાયેલી જ જોડાઈ જ ગઈ હતી. એ લોકોએ કીધું એટલે કે કાંઈ વાંધો નહીં, આપણે સમાજ છીએ, એકતા દેખાડવાની છે ને એકતા અમારી છે અને એકતા રહેશે જ. કાલ સવારે હું એ લોકો સાથે, મારા બધા મારા ભાઈઓ જ છે, હું કોઈ પણ એ લોકો સાથે ડિસ્કસ કરી લઈશ, પણ ક્યાંક ને ક્યાંક દુઃખ અમને એ લાગે છે કે એ લોકો અમને સાઈડલાઈન શું કામ કરવા માંગે છે.
એક સી આર પાટીલનું એક નિવેદન પણ એવું સામે આવ્યું છે કે ક્ષત્રિય આગેવાનો તેમના સંપર્કમાં છે અને સુખદ સમાધાન, સુખદ નિરાકરણ થશે.
જી.
તો આ વાત અને પછી હવે આ બેઠક જ્યાં સી આર પાટીલ અને હર્ષ સંઘવી પણ સીએમના બંગલે હાજર છે તેવી વાત સામે આવી છે, તો આ સુખદ અંત આવશે કે શું થશે આનું?
જી જી હવે એવું કહી રહ્યા છે તો સુખદ અંત તો એ જ હશે ને કે રૂપાલાભાઈની ટિકિટ રદ, એ અમારા માટે સુખદ, બરાબર છે. બાકી જો રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય તો અમારા માટે તો દુઃખની જ વાત છે ને. તો
રૂપા રૂપાલાની ટિકિટ રદ કરવામાં નથી આવતી સ્વીકારે ને તમે મુખ્ય ચહેરો છો તો શું સ્ટેન્ડ રહેશે?
જો રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય અને બીજું કોઈક સમાધાન કરવામાં આવશે તો ક્ષત્રિય સમાજ નહીં સ્વીકારે.
સો ટકા નહીં સ્વીકારે.
તમારું
સ્ટેન્ડ તો એ જ રહે જે સમાજનું છે. સમાજનું સ્ટેન્ડ અને મારું સ્ટેન્ડ એક જ હોય કે ભાઈ, જો તું રૂપાલાભાઈની ટિકિટ રદ નથી થતી અને બીજું સમાધાન કદાચ કોઈ પણ હોય તો એ કોઈ સ્વીકારશે જ નહીં.
સંકલન સમિતિ જો નક્કી કરીને આવશે અને કદાચ સમાજ એમ કહેશે કે સંકલન સમિતિએ નિર્ણય લીધો એ અમને મંજૂર છે, તો પછી પદ્મિની બાનું સ્ટેન્ડ શું રહેશે?
તો મારું સ્ટેન્ડ તો વિરોધ ચાલુ જ રહેશે.
પદ્મિની બા કેવી રીતે વિરોધ કરશે, કેવી પદ્ધતિથી કરશે? કોઈ સભા યોજશે કે પછી પોતાનું કોઈ નવું આંદોલન માટેની જાહેરાત કરશે?
જો મને કાલના ઓલામાંથી કેટલા બધાના ફોન આવ્યા છે કે કાલનું કોઈ ઓલું હતું નહીં ડિસિઝન, તો બેન અમે આપની સાથે જ છીએ સમાજના વ્યક્તિઓ, તો સમાજની સાથે રહીને જ હું વિરોધ કરીશ. અને અમારું સ્ટેન્ડ અને સમાજનું એક જ છે, બરાબર? એ સમાજ કોઈ વાતે હજી પણ તૈયાર છે જ નહીં કે રૂપાલાભાઈ સાથે સમાધાન કરવામાં આવે, ટિકિટ રદ કરવામાં આવે, એ જ અમારી લડાઈ રહેશે. અને અંત સુધી હું આ જ કહીશ કે અમારી લડાઈ ત્યાં જ સમાપ્ત થશે જ્યાં રૂપાલાભાઈની ટિકિટ રદ થાય.
ગુજરાતના
હું સંકલન સમિતિ અને ક્ષત્રિય સમાજને એક જ કહેવા માંગીશ કે આપણી એકતા જાળવવાની છે, એકતા રાખો. અમે તો બધાને અમારા પોતાના જ કરવા માંગીએ છીએ, બરાબર છે? અને આપણે બધા એક છીએ અને આપણી લડાઈ એક જ છે કે આપણે આપણે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય, બસ એ જ મારે સુખદ સમાચાર અમારા રહેશે, બાકી કોઈ અમે સ્વીકારશું નહીં.
જો સંકલન સમિતિ
જી ચોક્કસપણે, જો રૂપાલાભાઈનું અત્યારે ટિકિટ રદ નહીં થાય અને બીજા કોઈ સમાચાર આવશે તો અમે શાંતિપૂર્ણ અમારો વિરોધ દેખાડશું.
મહિલા છે.
એ પણ એક ક્ષત્રિય મહિલા છે, તો આજે અમે કહીએ જ છીએ કે જે પોતાનું પર્સનલ મેટર છે, આ તો સ્વયંભૂની લડાઈ છે, જેને પોતાનું સ્વમાન વાલું છે એ સ્વમાન સાથે લડશે, સમાજ સાથે રહેશે. અમે કોઈને કંઈ કહી ન શકીએ, હું ખુદ એ પણ નથી કહી શકતી કોઈને પણ, કેમ કે આ તો સમાજની લડાઈ છે, મારી ખુદની લડાઈ નથી અને એક બહેનોની અસ્મિતાની લડાઈ છે.
ઓકે.